જય દ્વારકાધીશ, રામ રામ દાયરાને. તો કેમ છો બધા, મજામાં? ભાઈ, આપણે પાછા અત્યારે હવારના પોરમાં વાડી પૂગી ગયા છે અને હમાર હાંકવાનું કામકાજ ચાલુ કરી દીધું છે. હમારે ભાઈ આપણે દેહી ટૂંકમાં એ રીતનું બનાવેલ છે, એટલે એ રીતનું હાકે. અને હું તમને થોડુંક વિડીયોમાં દેખાડું કે ભાઈ કઈ રીતનું આપણે હમાર હાકી છે. સાહ બુરવા માટે જો આપણે હમારમાં આપણે દેશી જે આપણે ઉપયોગ કરેલ છે, હું તમને દેખાડું, પણ આ રીતનું અત્યારે આપણે હાલે છે કાયદેસર. સાહે દેખાય ના દેખાય એ રીતના રાખ્યા, હાવ બુરીએ નથી નાખ્યા. આપણે વાવવા ટાણે બહુ તકલીફ ના પડે એના હાટુ થઈને. અને આપણે હમારમાં ભાઈ તમે જોઈ લ્યો, આ રીતનું આપણે હમાર બનાવ્યું. આપણે જે માંડવી જે અમે જે વાવી છે, આપણે વખીડા કે જે માંડવીમાં, એ હાથીમાં જે વાહેલું હમાર છે એમાં લાકડું બાંધો, એના માટે એક માટી ઊભો આવે, એટલે માપમાં વજન એ રહીએ. પછી હાથી ઉપર આપણે કંટ્રોલ રાખી શકીએ કે કેટલું ઊંચું રાખવું, કેટલું નીચું રાખવું. એટલે આ એ મજા કંઈક અલગ જ છે. અને જેટલું બેહાડવું, જેટલું ફોવરાવવું, એ બધું પછી આપણા હાથમાં રહીએ. અને થાંભલો જો અમે હાંક્યો હોત તો થાંભલામાં થાત એવું કે ભાઈ હેઠે હરીએ બહુ તકલીફ થાય એમાં. એટલે થાંભલાને મૂક્યો સાઈડમાં અને આ રીતનું જો આપણે હમાર બનાવી નાખ્યું. અને હકીકતમાં હાંકવાની મજા આવે ભાઈ. એક હારે સમજી લ્યો કે ભાઈ આપણે પાંચ સાહ લેતું જઈએ, એટલે એક ઉથલમાં ડાયરેક્ટ 10, એટલે મજા બીજી રીતની. આ બસ હમણાં ફિટ કરીને હમણાં ચાલુ કર્યું એટલું હાંકીએ નાખ્યું. 10 મિનિટ થઈ, 10 મિનિટ નથી થઈ આમાં તો. તો ભાઈ આવું બધું છે. અને હાલો ભાઈ ફટાફટ હાંકવા માંડી, કેમ કે વાગ્યા છે 9:30. અને બાપા એક ગેડા જેવું ગોતે છે, એનું કારણ એક જ છે કે ભાઈ છે ને વાંકું ઊભું પડે છે આમાં, એટલે ગેડો હોય ને તો હજી ટેકો રહીએ. અને મેં બાપાને વાં જ્યારે ફિટ કર્યું ત્યારે જ કીધું કે તમને ગેડો લઈ આવી દઉં. બાપા કહે ના ના. અને એ મેં ઓફર કરી કે તમારે જો ટ્રેક્ટર રાખવું હોય તો હું વાંહે ઊભી, પણ બાપા કહે ના, એ મારે કંઈ નથી કરવું. હું તો જેવી ઈચ્છા તમારી. હવે ગેડો ગોતે છે આમાં, આપણે જોઈએ જડે કે નથી જડતો. એ આ લઈ લ્યો કે જીનકો પડે. આ રહ્યો, આ મથલ ખીપ્યો કે હું આમ તમે રાખી દો એટલે હાલે. અરે હવે તો ત્યાં ગોતો એમો લખી ગેડો. ફાફા બહુ મારીએ પણ લગભગ જડવો તો જડીતા જા હે. વાહ રે વાહ, ગોઈ તો ખરી હો ભાઈ. તમે એક કામ કરો કે ટ્રેક્ટર રાખવું તો રાખજો, હું હાટે વાહે ઊભો રહી. જીક જવાબ સાંભળી લઈ બાપાનો. મમ્મા માવો છે પણ જવાબ આપી દે. તમારે ટ્રેક્ટર રાખવું? હાલો, ના પાડે છે. જો હમણાં આડ લે. અને ભાંગું જ જો હે ને આને. જે આ બધા હે ને દેહી નુસ્ખા કહેવાય આ. કે નહીં? બહુ મને આમાં ખબર ના પડે પછી. આ તો હું બોલી જાઉં. જોયું? છે ગુંદીનું પણ લીલું હતું એટલે બેટકું, બાકી બેટક નહીં. આ ઘડીકમાં હે ને શીકણીનું હોય. છેલ્લે બાકી ગેડો લેવો પડ્યો. હાલો ભાઈ, ટ્રેક્ટર હું ચાલુ કરી દઉં. અને જો બાપા અત્યારે પાછળ ઊભી ગયા છે ગેડો લઈને, અને એ જો હાથેમાં હેરકો ભરાવી દીધો, કેમ કે એ ટેકો થઈ ગયો, નકર પછી ઊભાતું નહોતું. અને હવે આપણે ફટાફટ કરી દઈએ ટ્રેક્ટર ચાલુ. આ નામે ફાવી ગયું, જોયું ને?
હાલો ભાઈ, બાપા જો અત્યારે વળી પાછા ઊભી ગયા છે હાથી ઉપર, કેમ કે અટાણું હજી પાણી બાણી પીધું, હજી બેઠા હતા અને થોડીક વારમાં તો ભાઈ બહુ જાજુ હાંકી નાખ્યું છે. તો હવે ફટાફટ કરી દે ટ્રેક્ટર ચાલુ, કેમ કે 10માં 10 વાગી ગયા છે આમ ત્યાં અને બોરની લાઈન ઉમણી કરવી જોઈએ, થોડીક નડીએ. તો હાલો રેડી, તમારે રાખવું ટ્રેક્ટર? હમારે રાખો નથી, એ તો આપણે એકદમ કમ્પ્લીટ હાકી લીધો છે, આજે તમને દેખાતો જશે. હવે કરી દીધી મોટર ચાલુ, કેમ કે આપણે પાવાના હતા જે આ પકલ અને કેરા અને વાઢ્યું ખડ. તો બસ હમણાં લાઇટ આવી એટલે મોટર ચાલુ કરી અને બાપા તો એ ભાઈ જો ટાઠે સાંઈ બેઠા છે, ભલે બેઠા હોય, હવે ક્યારે પી જાય એટલે કરી દઈ મોટર બંધ.